સુરતના વરાછાના અલગ અલગ વિસ્તારોમાં ખોલીઓ ભાડે રાખી કૂટણખાનું ચલાવતા રીઢા ગુનેગાર અને તેના સાગરીતને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપી સામે મારામારી, હત્યાના પ્રયાસ અને ડ્રગ્સના અનેક ગુના નોંધાઈ ચૂકેલા છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે એસઓજી પોલીસની ટીમે વરાછાના ઘનશ્યામનગર લાભેશ્વર ભવન નજીકથી રામચંદ્ર ઉર્ફે રામુ સુદર્શન સ્વાઈની ધરપકડ કરી હતી. આ સાથે તેના સાગરીત ભાવેશ મફતલાલ પટેલની પણ ધરપકડ કરી હતી. રામુ સ્વાઈ રીઢો ગુનેગાર છે અને તે અને તેનો સાગરીત ભાવેશ વરાછાના અલગ અલગ વિસ્તારો અને લાભેશ્વર ભવન નજીકના ઘનશ્યામનગરમાં રૂપિયા 40,000માં ખોલીઓ ભાડે રાખીને બહારથી યુવતીઓ લાવીને કૂટણખાનું ચલાવતા હતા. ગયા જુલાઈ મહિનામાં વરાછા પોલીસે ઘનશ્યામનગરની એક ખોલીમાં રેડ કરી કેસ કર્યો હતો, જેમાં રામુ સ્વાઈ અને ભાવેશ પટેલ વોન્ટેડ હતા. રામુ સ્વાઈ સામે મહિધરપુરા, કાપોદ્રા અને અઠવાલાઇન્સ પોલીસ મથક મળી કુલ 7 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આ ઉપરાંત આરોપી વિરુદ્ધ કૂટણખાનાના, એમડી ડ્રગ્સના, મારામારી અને હત્યાના પ્રયાસના પણ ગુના નોંધાયેલા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વરાછા પોલીસ એક મહિના દરમિયાન પણ આરોપીઓને પકડી ચૂકી નહોતી, જ્યારે એસઓજી પોલીસે આરોપીઓની ધરપકડ કરી વરાછા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. Bureau report, S24 news, Surat.